કાંકરેજ તાલુકાના પાદરડી ગામે આજે જમીનના પંચનામા માટે ગયેલી પોલીસ ટીમ પર 16 જેટલા લોકોએ હુમલો કરતા ખળભળાટ મચી ગયો છે. પોલીસે આ મામલે 16 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. પાદરડી ગામના સર્વે નંબર 61 વાળી જમીનનું પંચનામું કરવા માટે કોર્ટના આદેશ અનુસાર શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અને પીએસઆઈ HL Thakar સહિતની ટીમ પહોંચી હતી. પોલીસે વિડીયોગ્રાફી સાથે પંચનામાની કામગીરી શરૂ કરે તે પહેલા જમીન પર દબાણ કરનારા આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચીને ખેતરના દરવાજાને લોખંડનું તાળું મારી દીધું હતું. પોલીસે તાળું ખોલવા કહેતા જ આરોપીઓએ ઉગ્ર વિરોધ શરૂ કર્યો. મુખ્ય આરોપી નર્મદાબેન ઠાકોરે તો જ્વલંત પદાર્થ છાંટીને આત્મદાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. આત્મદાહના પ્રયાસ દરમિયાન જ્વલંત પદાર્થનું કેન પડાવીને મહિલાને બચાવવા માટે પીએસઆઈ HL Thakar અને અન્ય પોલીસ કર્મીઓ તારની વાડ કૂદીને અંદર ઘૂસ્યા હતા. આ સમયે અન્ય આરોપીઓએ પોલીસ ટીમ પર હુમલો કર્યો. હુમલામાં પીએસઆઈ HL ઠાકરને હાથ પર બચકા ભરવામાં આવ્યા હતા અને પીઆઈ કિરીટસિંહ બિહોલાને પણ ઝપાઝપીમાં આંગળી પર ઈજા પહોંચી હતી. આ મામલે પીએસઆઈ HL ઠાકરે 16 લોકો સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની વિવિધ કલમો હેઠળ શિહોરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે તાત્કાલિક અસરથી 5 પુરુષો, 9 મહિલાઓ અને 2 સગીર વયના સહિત તમામ 16 આરોપીઓની અટકાયત કરી છે. આ ઘટના બાદ ડીસાના નાયબ પોલીસ અધિક્ષક CL Solanki તાબડતોબ શિહોરી પોલીસ મથકે પહોંચ્યા હતા અને તપાસનો દોર ભીલડીના પીઆઈ ધવલ પટેલને સોંપવામાં આવ્યો હતો. પીઆઈ ધવલ પટેલે આરોપીઓ પાસેથી ધોકા, લાકડી અને લોખંડની પાઇપ જેવા હથિયારો જપ્ત કર્યા હતા. પોલીસ સૂત્રોના મતે આ સમગ્ર ઘટનાના મુખ્ય માસ્ટરમાઇન્ડ કોંગ્રેસના નેતા અને પૂર્વ સરપંચ લેબુજી બુદરજી ઠાકોર હોવાનું સામે આવ્યું છે. લેબુજી ઠાકોર સામે અગાઉથી જ ધમકી આપવાનો ગુનો નોંધાયેલો છે. આ પોલીસ પરના હુમલાને લઈને પોલીસ બેડામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોર્ટના કાયદાનું ઉલ્લંઘન કરી માથાભારે શખ્સોએ કરેલા આ કૃત્ય સામે હવે તંત્ર શું પગલાં લે છે અને કાયદો વ્યવસ્થા કેવી રીતે જાળવવામાં આવશે તે જોવું રહ્યું.